ભાવનગરના ઘોઘા પોલીસ સ્ટેશનમાં ક્ષત્રિય કોન્સ્ટેબલના જીવન ટૂંકાવવાના કેસમાં પીએસઆઈ બી કે ગોસ્વામીની સામે હવે એફઆઈઆર નોંધવામાં આવી છે. આ કેસને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી હતી. પરિવારજનોએ પીએસઆઈ બી કે ગોસ્વામી પર આરોપ લગાવ્યો હતો કે તેમણે હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલને સતત માનસિક ત્રાસ આપ્યો હતો, જેના કારણે આ પછી હેડ કોન્સ્ટેબલ દિગ્વિજય દિગ્વિજયસિંહ ગોહિલે પોતાનું જીવન ટૂંકાવ્યું. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, Jamawat સાથે હું છું પાર્થ. ભાવનગર જિલ્લો આજકાલ ખૂબ ચર્ચામાં રહે છે. એક તરફ બગદાણાની બબાલને લઈને તો બીજી તરફ ઘોઘા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલે જીવન ટૂંકાવ્યું તેને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષનો માહોલ હતો. આ પછી કરણી સેનાના gujarat પ્રદેશના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ ગોહિલવાડના ક્ષત્રિય સમાજના આગેવાનોએ મૃતકના પરિવાર સાથે મુલાકાત કરી હતી. આ ઉપરાંત પીએસઆઈ બી કે ગોસ્વામીની સામે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એટલે કે એફઆઈઆર નોંધવાની માંગણી ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. હવે પીએસઆઈ બી કે ગોસ્વામીની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઉપરાંત આ સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલના પરિવારજનોએ પીએસઆઈ બી કે ગોસ્વામી પર માનસિક ત્રાસ આપ્યાના ગંભીર આરોપ લગાડ્યા હતા. સતત થઈ રહેલા શોષણ અને ત્રાસથી કંટાળીને દિગ્વિજયસિંહ ગોહિલે અંતિમ પગલું ભર્યું હતું તેવો પરિવારજનોનો આરોપ છે. આ પછી ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સરકારને બોતેર કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને જો એફઆઈઆર નહીં નોંધવામાં આવે તો ખૂબ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. હવે જાણીએ કે આખો મામલો શું હતો. તો એકવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસની સાંજે ભાવનગર જિલ્લાના ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ જયદેવસિંહ ગોહિલે ચાલુ ફરજ દરમિયાન જ ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામ નજીક પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. આ પછી તેમને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને વધુ સારવાર એમને આ માટે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, પરંતુ ત્યાં તેમનો જીવ નહોતો બચી શક્યો. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં ગયા અઠવાડિયે કુલ ત્રણ પોલીસ કર્મીએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને જેના કારણે પોલીસ બેડામાં ખૂબ મોટા પાયે ખળભળાટ મચી ગયો છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો Jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.